પૈસા એ દેખાતા નહીં. તો સારું તો મેલ્યા હતા પૈસા. અમે તો કોમ ગમે જતો નહીં. આ પૈસા હારા જબરજસ્ત ખૂટ્યા કે પૈસા હ નહીં કે ઘરમાં રૂપિયો પડ્યો નહીં. શું કરું? એ રીતે પૈસા લાવું? કોક વિચારવું પડશે હારું. અરે હવે જો મારો ભાઈ બહેન એમ કહેતો હતો કે આપણને વાંચ્યું હોય ને તો આપણો કુટુંબ વાળા કે ખબર કાઢવા આવી અને થોડા થોડા પૈસા આપજી, તો મારે હવે એવું જ કરવું પડશે. હે, તો આપણે હું બોનું કરું? મારા કુટુંબ વાળા તો દેવ મારા કરતા ચાલાકી, એમની તો મોનેવાય નહીં લગી રે. હવે એમની તો તાવનું બોનું તો કરાય નહીં, નકા તો રૂપિયો ના લે. કોઈક નવું બોનું કરવું પડશે. કોઈક બોનું કરું. આગળ કઈ દેખાતું નહીં. અલ્યા લે, પેલા ચશ્મા પડેલા, ચશ્મા પહેરવા દેજે. હા હા, ચશ્મા પહેરો એટલે કોકને લાગે કે મોતિયા કઢાયા આઈ તો ગામવાળા પૈસા આલી. આપણે મજૂરી તો થતી નહીં હવે. હા હા, કમ્પ્લીટ લાગો ને. પા ગામવાળા તો વિચિત્ર મારા કરતા જ ભાઈ, મારા કુટુંબ વાળા તો મારા કરતા જે લાવી પા રૂપિયા આલા નહીં વધુ તો મને. લા બેહવા દે, કોક આવે એટલે કેવરાવ. હા, ડાયરેક્ટ જવાય નહીં આપણે.
અલ્યા, પેલો રાબડો ડોહો ને ચશ્મા પહેરીને બેઠો લે. આટલી ઉંમરે હે ના ખેલ કરે હે લેવાની લાઈન જતા હોય હું કરીને બેઠો હે રે. અલ્યા રાભા ડોહા, ચમા ખેલ કરીને બેઠા હો? ચશ્મા બસમા લગાયા હી.
અરે આ ખેલ નહીં કર્યા ભયા.
તાન
આ મુત્યા આઈ.
મોત્યા હી?
તો આ કાલ જ કઢાયા મોતિયા તો કઢાયા હતા.
ચાંદના આયા પા મોત્યા તમને? એવું એમ? કાલ કઢાય?
ઓવો ઓવો, કાલ દવાખાને જઈને આવ્યો.
એવું એમ? કેવું સારું હે ને એમાં?
ઓવો, ઓમ સારું હો.
બીજું બધું શાંતિ ને?
શાંતિ તો કોઈ નહીં ભાઈ, હું શાંતિ હોય?
ચમ?
તાર આ જુઓ ને, આ નવા નવા નાટક થઈ ગયો અહીં.
એ તો આમાં ઉંમર થઈ, આમાં તો બધું થાય.
તાર શું ઉંમર થઈ યાર.
આપણા કુટુંબમાં કીધું જ નહીં?
હજુ તો કીધું નહીં બેટા કોઈને.
ચમ?
આજ આવ્યો હું, હજુ કહેવા નહીં ગયો. આવું કહેવા સમય ના જવાય ને.
હા, એ વાત સાચી.
તાણ ના નહીં, કોઈ હજુ નીકળ્યું નહીં કોઈ.
કોઈ ખબર લેવા આયા નહીં ઓટો મારવા?
તમે આયા.
એવું એમ?
હા,
તો એક એક કરીને ઓટો મારવા નીકળશે હમણાં.
નીકળો તો વાંધો નહીં, આપણે કોઈ સમાચાર તો કહેવા જવાય નહીં કે આપણે દુઃખ આવ્યું આવું.
ના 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 કહેવાય, વાત સાચી. ના ના, વાત સાચી ના.
એટલે
એ તો જોશી એટલે કે ખબર લેવા આવશે બધા.
હા હા
મારા ગામમાં થોડું કામ હતું, જતો આવું તાર ઓટો મારતા આવું.
હા, તો જો.
હો.
અરે હા હા, કાકા તો પેટમાં વાત તો રહેવાની હ નહીં હો.
હા, મળી હેડો.
તાર આપા ડોહાન મોતિયા એટલે આરો આખો વાહમાં જઈને કઈ આવશે મને લાગે એવું. અને આ કઈ આવે એટલું સારું મારા માટે, તો જેટલા વધારે આવે એટલા મારે વધારે પૈસા આવશે વાપરવા. હા હા, કીધું એટલું સારું કર્યું. જીવો તો ખરા આવ્યો, કઈ ના આવે એટલું સારું હોય. જોઈએ જ ખરા જેટલા આવી ત્યાં ખબર પડે કે રાભા ડોહાન જેટલા પેલું રાખી કે નહીં રાખતા. હા, ઊંઘવા દે તાન, આવશે એ તો આ બાબારા. હવે મને કીધું એટલે આ તો કીધા વગર હશે જ નહીં કોઈને. પાવા આપણો તો એવો પેટો વાત તો લગી ટકશે જ નહીં ને. હા, ઊંઘવા દે મને તો. હા હા,
હા, હાલ ખાધું, હવે ઘડીક વાર આડોળી પડવા દે. હવાનો કામ કરે કરીને થાચ્યો તો ખાઈને આડોળી પડું ઘડીક વાર. હા, ઊંઘવા દે આવો. આખો દાડે કામ કરી કરીને મોટાઈ જાય.
લે રાજુ ડોહો તો આવ્યો ને જો લે રાજુ ડોહા.
હવે બોલ કાકા.
શું હ?
ઓય ને ખાઈને જો હાલ.
આપણા કુટુંબની કોઈ વાત બાત મળી કે નહીં?
આની વાત?
લે આ તમે હોય જોડે ને જોડે રહો, તમને વાત નહીં મળી?
ના, મને તો કોઈ મળી નહીં.
લે પેલા રાભા ડોહાન ચશ્મા આયા મોતિયા આયા ને.
છે ના.
લે હાલ હું જ્યો તો એ કણે મળવા તે કે મને મોતિયા મોતિયા ગઢાય હે કે તારે.
હવે વહેલા તો મને ભેગો થયો, હવે કશું નતું.
તે હમણાં જ ગઢાઈને આવ્યો કે હાલ જ ગઢાઈને આવ્યો હમણાં?
ખબર નહીં યાર મને.
ના હોય તો ખબર બબર લઈ આવો જઈને.
હા, તો અમે જઈએ આવે. તું તું હેડ્યું?
મારા ગામમાં જવું ઓટો હોય, થોડું કોમ હતી.
હવે ગમો પૈસા છે કે પેલા આપણે જઈએ કર.
ગામમાં જતા હું, મારે થોડું કોમ આવ્યું પૂરું કરીને પછી આવું, પછી જઈએ ને હવે.
હા, જઈએ ભાઈ, આપણે બે જઈએ.
હાલે આમ ગામમાં જઈને આવું તો સુધી તાર.
હા, જાય. એટલે હારું હારું, આ તો હવા તો કમ્પ્લીટ હતું એટલે એમ છે મોટા આવી ગયા. આને કોઈક દાળમાં કાળું લાગે. પછી જઈએ ત્યાં ખબર પડે. ભાઈ આવી નાટક તો નહીં કરતો. જવું પડશે, જઈએ ત્યાં ખબર પડે. જવા દે એ બાજુ હવે. પેલો આવો તાણે જઈએ ને હવે. શું હા સાચું ખોટું? હવા તો મારો જો કમ્પ્લીટ હતો હાર્યો. જવા દે છે, શું કરે રહ્યો? ખબર તો પડે પણ ખોટું ના બોલતો હોય. એ જઈને ચેક કરી આવો શું કરે.
ગામમાં જઈને આવ્યો. લે આ રાભો ડોહો તો દેખાતો નહીં. લે આ રાભો ડોહો તો હોઈ રહ્યો. લે કેમ હોઈ રહ્યો? આમ તો આખો દાડો કામ કરતો હોય ને. મને જવા દેજે. કેમ હોઈ ગયા? અરે વહેલા વહેલા. હો રાભાજી, હો રાભાજી, કેમ હોઈ ગયા વહેલા વહેલા?
હા. અલા રણછોડ.
હા.
હાય હાય.
કેમ હોઈ ગયા વહેલા વહેલા?
હા, ઊંઝા કોઈ નહીં બે.
ચશ્મા ચમ પહેરે?
ચશ્મા આયા હી.
ચમ આયા એક?
મોતિયા ના કઢાયા.
કને ઘર તારે?
તા હું.
મોતિયા કઢાયા કે ડોશી ઠુહો તો નહીં મેલ્યો ને?
હો, એમ ડોશી ઠુવા મેલ લેતી છે. તમે જો શું બોલી રહ્યા દોઢું.
એટલે તમારા ડોશી અમે ઠુહા તો મારતી હોય તમને.
તમે જબર દોઢું બોલો હો.
તો આમાં તો
તમને દેખાતું નહીં યાર, આભાનું દુઃખ નહીં દેખાતું, ડાયરેક્ટ ઠુવા જ દેખો ને તમને.
એટલે તમને ડોશી ઠુહા ગાલે એક તો અમે કીધું વળી.
ઓ ડોશી ઠુવા મારતી છે. ડોશી ઠુવા ના મારે, ડોશી મુઠ પાડી દે હું.
ડોશી કેટલા ઠુહા તમે ગાલે અમને ખબર ને.
એ તો તમારે જેટલા મારેલા એ તો કોઈની વાત કરવાની જરૂર નહીં.
એટલે અમારું વાસો તો નહીં પોતા, તો વાસો પૂરી બેઠા હો.
તાણ ઓછે પૂરી નહીં બેઠા, ઓછે મોતિયા એટલે પહેરીને બેઠા હી.
અને તારા ઉતરી આયા મોત્યા.
કાલે ઉતાર્યા.
તો હમા તો આલે નહીં અમન.
સમાચાર તો હું હાલવા જઉં તાણ આ ઊંઝ્યા હતા શાંતિથી, શું સમાચાર હાલવા?
ચમ? ઓ આમ ચેવું સારું હે ને?
સારું તો કોઈ નહીં યાર.
ચમ?
એક તો ઘરમાં પૈસા નહીં અને આ એ બીજું ઉપાધિ આવી માં તો પડી હે.
હા, એ તો ભાઈ દવાખાના આવે તો તો ખરું કે.
હા, તો દવાખાનું તો હવે શું કહીએ કયો.
કોઈ કુટુંબ વાળા આયા કે નહીં બોલાવ હગા વાળા?
કુટુંબ વાત કોઈ આયા નહીં, ખાલી રાખો આમ નીકળ્યો તો થઈને રાખો મળીને ગયો, ભેગો થઈને ગયો.
ઓહો ઓહો.
એટલે આ રાબાડો આવું થયું એ વાત કરીને ગયા આવ્યો.
હા, એ હમણાં જ આયા એમ તારે?
ઓહો.
ઓ હા, એ હાલ કોઈ ખબર ના હોય ભાઈ.
ના, હજુ ખબર નહીં કોઈને આપડે.
એટલે.
બીજું કયો, શાંતિ ચાલે ને આમ?
હા, શાંતિ તો કરીએ કે.
એવું બધા આવશે. હા, તો આવે ને ત્યાં ખબર કાઢ.
એ આપે તો ખરા.
એમાં હું ગભરાવા નહીં તો થોડા દાડા જ ને પહેરી રાખવા ચશ્મા.
થોડા દાડા પર પહેરવાના નહીં. આ હવે કોમે હાલ તો જવાય નહીં.
અને ડોસી જતો રહેવું જોઈએ.
ડોશી તો જઈ.
તાણ.
આય જઈ તો.
એવું?
ઓવો, ખેતામાં જઈએ.
હા હા, તે તમે જે મુકો પિયર જતો રે પા.
ઓવો, ના ના, ખેતામાં જઈએ.
આ તો કોઈ દવાખાનો આવ્યો પા, કાઠું પર જતો રે પા.
ના ના, એમ ગતિ છે, વજાય નાખું જાય તો.
અમે રોજ તો જોર આવે જ છે પા.
એટલે જો ખેતામાં જોઈ.
હા, હવે શેતરમાં જવા મારા ચો ખબર કારે શેતરમાં જવા કારે જતો રહેવાય પિયર. વાત કરો,
ના, એમ તો ના આવવાની જાય.
ખર્ચો થયું છે.
ખર્ચો તો થયો ને.
હા,
હવે દવાખાનામાં તો કોના ખર્ચા નહીં થતા કે?
ખર્ચા તો થાય જ ને ભાઈ, અત્યારે તો દવાખાનો બહુ મોંઘા થઈ ગયો.
તા બહુ એટલે બહુ મોંઘા.
તાન અત્યારે સિટી ઉપર આપણે કશું પૂરું નહીં થતું હોય ને.
કશું થતું નહીં હાલ, ઘરમાં રૂપિયો નહીં લે, હું કહું કે તો તાન.
તાન ના હોય એવું.
તો કાલ દવાખાન લાયો, દવા લાયો, આ ચશ્મા એ મુઘા પડ્યા મન તો લે.
હા, ચશ્મા 1000 રૂપિયા લીધા છે અત્યારે ચશ્મા.
તાણ હા, અને થોડી દવા જે પડ્યા તા બધા દવાખાના આલી દીધા.
ઓહો,
હાલ ઘરમાં કશું ખાવાના નહીં લે.
એવું? શું વાત કરો, કશું જ નહીં?
તો તાણ કશું નહીં હાલ.
ઓહો, અમને કાઠું પડ્યું છે કશું, અને અમને કાલવા પછી થોડા ઘણા બોલાવો તો આવી તો હાલીશું તો ટેકો તો કરવો પડે. મૂળ તો આપણા ગામનો જ છે. હું આગેવાન છું, ના હાલું તો કઈ જાય કોઈક દાડો કે આગેવાને કોઈ ટેકો ના કરે. બીજું કયો?
ભાઈ, બીજું તો બે
સારું લે તામ, બીજું શું કરે તને? આ તો આયા તો આટલા 500 ઉપર એટલે રાખો 500 કોમમાં આવું મહેમાન.
એટલે ચાલો જ ના લે તો.
એટલે મહેમાન બેમાન આવું કોમમાં ના આવું. આ તો હું ગામમાં ને પેલા ખબર તો વધારે લઈને આવે તરી તો આવતો જાવ પૈસા આપો તો એવું હોય, પૈસા કમી છે.
હા, એ વાત એવું હા હા, ના ના, એ તો કોઈ નહીં.
હા, એ તો જો જરૂર પડે તો લઈ જજો ઘેર આવીને પા.
હા,
અમે તો પેલા ભેગા થતા આવીએ પા મોરા હોજે.
એવું એમ.
આ તો હું ગામમાં જતો વાંચી ને ત્યાં ખાવું પડે મને.
હા, તો આવો. અરે હું તો જોયો જ નહીં, આજ બહાર નીકળ્યું જ નહીં. આ ખાટલો પકડ્યો પકડ્યો સવારનો.
હા હા હા, તો હમણાં આવીએ હો જો ઓટો મારો હેડો.
હા, તો આવો તાન.
હા, તો બેહો તાન.
હા
હા, કોઈ જરૂર પડે ભાઈ કરજો ફોન બોન.
હા.
હા, હેડો બેહો તાન. હા.
ઓ તારી 500-500 રૂપિયા તો આલીને ગયો હો. મેર તો આવી ગયો. આ કાળા ચશ્માનો કમાલ તો મારો દે હારો નીકળે હો. ચશ્મા પહેર્યા બીજા પહેલા ટોપી પહેર્યા કરતા ચશ્મા પહેરવા હારો. 500 રૂપિયા એની આવી જાય. હા હા, હવે આવો ને આવો એક બીજો એક બે આવી જાય ને બહુ થઈ ગયું. ત્રણ દાડાનો ખર્ચો બારો બાર નીકળી જાય આપણો. હા હા, 500 તો આયા હી. બેહવા દે હવે શાંતિથી, હવે ઊંઘવા દે. બીજો કોઈક આવે તો. હા, તારી મારે મારા ભાઈબંધની આઈડિયા સારી છે, કોમમાં આવ્યો હો. આવી આઈડિયા મને પહેલા ખબર હોત તો મારે મજૂરી જ ના કરવી પડે આવી. તારી ઊંઘવા દે તાર.
જવા દે, નજીક રહું તો ખબર તો કાઢતા આવું. લે આમ કોઈ થયું હો. તે બે રહ્યા તો ફોન તો ફેરી ગયા, ડાન્સ કરી લે. હા, આ પાછું કે મોતી આયે, મોતિયા દેખાય, મોતિયા જોઈ બોયા જાય, જવું જ નહીં મારતો.
તમારો પૂરો.
હારું ચશ્મા કાઢીને બેઠો છો, કોઈ આવી ના સારું હે. નકા બકો લાવજી બા. કાલે રણછોડ આવીને ગયો, રણછોડ આવીને ગયો. હવે બાચી કોણ રહ્યો? રાજ્યો ને બાચી રહી. હા, હજુ રાજ્યો આવ્યો નહીં. હા, ચશ્મા કાઢીને બેહવું મજા નહીં આવે. બે દેવા પછી ચશ્મા પે પે કરું ને તારું કારું કારું મજા દેખાય મને તો બધું યાર.
ઓહો, આ તો નાટક કરી. હવે મારા હાલ તો જવું નહીં જોઈએ, બધા ભેગા થઈને આવી સવાની વાત. હાલ કરવા દે નાટક, વા કરતો જવા દે મને.
એટલે રાજુ ડોહા, શું કરો?
હવે બોલ કાકા.
હેડો, ગામમાં જઈને આવ્યો. તમે જવાન કહેતા હતા, જવું હોય તો જતા આઈએ, હેડો.
હવે લે હેડો, મારે આટલું કમાવા આવીને કરે.
હેડો, ઓટો મારતા આવીએ પછી જઈએ.
હવે ખબર, હવે ખબર તો કાઢતા આવીએ રાબડવાની.
હવ ના તો પેલા રણછોડભાઈ લેતા જઈશું આપણે.
હવે એને લેતા જઈએ જ ને.
આગેવાની યાર, આગેવાન કેવું પડે ને યાર.
આ બધા અંગાત જઈએ ને, હવે એને કહેતા જઈએ.
હવ આગેવાન ને કહેતા જઈએ, લ્યો.
એ સાપા જશે.
હવ લ્યો.
હે આજે અંદર હસીએ બોલાવીએ. આગેવાન, શું કરો?
ઓ આગેવાન, શું કરો?
કોઈ ના પાડે બંધીને બેઠો છું.
તો વાત મળી તમને?
આવું કેવી વાત?
તારા રાબડવા મૂર્તિ આયા.
ભલે એ તો હમણાં હું જ્યો તો તે મને સમાચાર હું લઈને આવ્યો.
એકલા એકલા લઈને આયા, બધા ભેગું થઈને આવ્યા ભાઈઓ.
એ હું અહીંથી નીકળ્યો તો રાબો ડોહો હુઈ રહ્યો તો મોરે કો ચમ હુઈ રહ્યો? તો સમાચાર લેતા આવ્યો કે મોતિયા ઉતરાય.
તો હવે તમને બોલાવા આયા, અમુક આપણે બધા ભેગા થઈને જઈએ કે ભેગા થવા.
એ તો મુએ કીધું કે અમે આવીએ હમણાં મોરા મારા
હા તો હેડો.
લેડો, ખબર
જવું હે?
હાવ જઈએ ને
કાઢતા હેડો ને.
હાલ જવું હે?
હાલ જ ને.
હવ હવ બધા જતા આઈએ, હેડો, ઓટો મારતા આવીએ પણ કરીએ.
લેરો તાર. એમને જબર દુઃખ આવ્યું છે.
લેડો.
તમારે ગાય બાય મારતી જ નહીં.
ના મારી ગયા કાંઈ આજે જે અમન નહીં મારે તમને ના મારતા.
બહુ મોટો ડ્રેસ તબેલો બનાવ્યો તમે તો.
તો અમન મારે વળી લે, તમારે તો રોજનું એટલે ના મારે. હા ખબર.
બેઠા જ છો ને આપણું
હા, હોમાં જ બેઠા છે.
ચશ્મા બસમા પહેરીને બેઠા છે.
ચશ્મા તો પહેરવા જ પડે ને તાન.
મોતિયા આયા એટલે ચશ્મા પહેરવા જ પડશે ને અમને.
તો બરાબર શું થયું?
હો રાજ્યા તો ના મોતિયા આયા શું થાય?
ક્યાં આયા?
ના કાલે કઢાઈ ના આવ્યો. આયા તો કઈ ના.
કાલ હવાર તો હું આવ્યો તો તાન તો કોઈ નતું.
હમ
કાલ હવાર આવ્યો તો ને હું ના કદાચ
હોતના હોતના ઓહો
તો તમે હવા કહેતા હતા પણ હોજે આવી ગયું.
હોતના તો તમે કીધું તું કે હોતના દવાખાને જતો તો પછી તમે ભૂલી ગયા રણછોડ.
ઓહો લે, હું ભૂલી ગયો.
હવે તો બેહવા દો મને.
એટલે કોમમાં કોમમાં ભૂલી જવાય.
હું કોમો કોમો ભૂલી જવાય.
તાન.
તાણ
બીજું કયો?
બે બીજું ત્યાં બેઠા તો ના હજુ કોઈ આવ્યું નહીં હકાવાળું તો.
કોઈ આવ્યું તું નતું આવ્યું હગવાલું? ફોન બોન કરે નહીં
ના, કોઈનું બીજો તો ફોન નહીં કર્યા.
તો તમે પોતાના ભાઈને જ ખબર નહીં ને તને.
એ તો નહીં ફોન કર્યા પણ કોઈને.
આ રાજુલાલ બાજુમાં તો ખબર નહીં હવા આયા હવાના.
હા, હવે આયા એમને તો ખબર હતી.
ખબર પડી એટલે મને તો પેલા રાખલાએ કીધું.
રાખલા કીધું, હા, રાખો મળી ગયો મને.
હોવો તો રાખલાએ કીધું એટલે હું તો આવ્યો.
હા,
હું જવા દે, મારા ભાઈને થયું.
આખો શેતમ કામ કર કર કરે, શું કરું ખબર હોય.
હા, છે તમે ઊંચા જ નહીં આવતા, શું કરવાનું?
તારી જમીન વાવી, કામ તો કરવું પડે ને.
આ કોમ કરતા કરીએ તો એ જો ને આ દુખાય એને ઊભું થઈ જાય, એવું કરવાનું.
બહુ કરવાનું તાર કરી દે.
તાણ
દુઃખ તો તમારે એકલો ના આવે બસ, રાજુલાલ ને દુઃખ હે.
એવું હે?
તાન એમને ડોસી તો હક પરવા દે હે.
ના હોય. ઓહો, તમારે એવું જ છે?
તાન તાન
એ તો રહેવાનું,
દરેકના ઘરમાં ધ્વજા જ છે.
એ તો હોય જ ને, તમારા ડોસી ને પછી એમના કરતા પેલી ડોસી પાવર વાળી હે.
એવું હે? ઓહો,
એ તો રહેવાનું.
તાન આ હરી ક્યાં થઈ ગયા જોજો.
સાપડ જેવા થઈ જાય, ખાતા લાગતા નહીં.
તાન આ બધા કોમ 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 લે ના હોય તું એવું
હું ના હોય, હું આવી ગયો હોય કણ.
આ નહીં દેખાતા પણ ચશ્મા પહેરે હી ને મોતિયાના.
તારા આવી ગયો.
અલ્યા હેલો ચાન પાડી ગયો મને લ્યા. હા,
હવે જેવું મોટું થઈ ગયું છે એવાનું ખાલી નાટક કરે એટલે મોટું જેવું થઈ ગયું.
હું આ રાજુ આવું કે રાજુલાલ ગયા હ
નાટક નહીં કરતો રણછોડ,
સાચી વાત છે, ખોટી વાત
તાન
કાઢો ચશ્મા.
છે?
ચશ્મા ના કાઢે લ્યા.
આ ચશ્મા તો પેલા ફેશન ના આવી જુઓ.
હા,
એટલે વાંચો તો કમ્પ્લીટ લે રાભા ડોહા.
તાન ચોના મોતિયા હે?
આ તો પેલા ફેશન ના ચશ્મા આવી જુઓ.
એટલે હું હમણાં આ 500 રૂપિયા બોલાવા આલીને ગયો હું.
ફોકટના 500 લઈ ગયા રે વગર મજૂરી કરતા જોરા એટલે નાટક કરી.
એટલે બોલાવો તો આલો પણ કે એવું
હા,
ઓહો,
તો તમે તો હવે કયો હતા આખો દાડો જતો રહો ને.
લ્યા તારી આ ચો મારે બધું મારે તો પોણી જ્યું લ્યા આઈડિયા કોઈ.
હું હાલ જ આવ્યો તો
તેમ રાભારમાં ડોહા આવા નાટક કરો તમે?
અલ્યા નાટક નહીં કર્યો,
ચમ આવો નાટક કરવો પડ્યો?
નાટક જ છે ને હું વધાન. હા, લોકો પાસે પૈસા જ લઈ લેવાના, મજૂરી કરતા જોર આવે તે.
તાન
એટલે પૈસા નતા એટલે આવું કરવું પડ્યું.
એટલે પૈસા ના પણ કોકને કહેવા પડે કે ઓછી ના આલો, આવો તો નાટક કેમ કરો તમે?
કોકને ક્યાં તો કોક ટેકો કરો ઉપરથી.
તાન
તાન અમાર પાસે માગો તો અમે લઈ આલી દઈએ.
હવે નાટક કરવાનું જો આવે
તમે કોણ ટેકો કરે લે?
મારે તો નતા તો હું પોતાને લઈ લઉં.
એ નતા પણ માગવા તો હોમાં કે મારા પૈસા નહીં એવા.
પણ આવો ને આવો નાટક કરવાનો હતી.
તાન
એટલે પણ નાટક શું કરે? આ તો એક ભાઈબંધે આઈડિયા આલ્યો તો મને,
તે ભાઈબંધ આવ્યો પૈસા હાલવા આવ્યો ભાઈબંધ?
પણ એને આઈડિયા આલ્યો તો કે આવું કરી તાર ઘરના પૈસા આલશે બધા કુટુંબ વાળા.
હવ
એટલે
હો કોક તો કે હેડવાનું વાત કર, લાવો 500 રૂપિયા લાવજો પાછા.
ચાણ હવે રવા દો કે આલ્યા તો આલ્યા.
હાલ દો 500.
ના હવે એવું ના ચાલે, મારે 500 રૂપિયા લાવો, મફત ના
ના ના, હાલ દો 500 પાછા હાલ દો,
અલ્યા આલ્યા આલ્યા
હું હાલું
હાલ દો પાછા હાલ દે તમે, હાલ દો.
ના લેવાના હોય હવે તો.
એવું ના
લઈ લો લઈ લો.
ના ના, લઈ લ્યો,
હોય ને, પૈસા લાવો ને બીજું વાત
અલ્યા
લઈ લ્યો 500 પૈસા લઈ લો.
કરો. આવો પૈસા લઈ જો.
એ અલ્યા મારા યાર તો
હવે તમારા હશે તમારે કોને હાલે પૈસા?
ના મારા યાર તો
હા તો લોકો પાસે પૈસા ઉમેરવા દે, ખબર નહીં પડતી.
કોમ ધંધો કરતા જોર આવે એટલે આવું નાટક કરી.
હા બાકી મારે ડોશી શેતરમાં જઈ લે, અમને મારી જતી રહી છે ડોશી પાઈ અમને.
હા હા,
મારી જતી રહી. કોમ કરતા જોર નાટક આવી જઈએ.
આ ડોશી તો દેખાતી નહીં એટલે શેતરમાં જઈ પા.
પિયર ના આવી લાગે પિયર.
વાત કરો તે આવું ને આવું કરશો
હવે છો ઘરે આવું ને આવું કરશો ગયરા થયા.
ગયરા તેવાય તો
લે. આ તમારો ભાઈ એ કહું એટલે તમે તો કોઈ ખબર જ પડતી નહીં.
કોમ ધંધો કરો. અરે આવું કેવું ના પેલાથી
હું કે આવું તું કે આવું
ના ચશ્મા પેલા નહીં, ચશ્મા લાય.
નાટક આવે જ છે.
જો હજુ હાલો.
હજુ આલો સસમા એક નાટક
જો એટલે ફીરથી નાટક
લાય.
કર્યું આને.
કરી.
ઓહો,
હજુ તો હજી હગો વાલો ખબર લેવા.
આજે બીજી પણ નાટક ના કરતા કે ટોટે બધા ભાઈ નાખશું. આ ઓવે
હા નહીં કરું.
આગળ વાળા ખોટી આબરૂ લે કાઢો હો.
આ થઈ ગઈ, થઈ ગઈ ભૂલ.
આ હાથ ચૂકલો ભાગશો તો કોઈ બોલાવે નહીં આવે તમને.
એટલે આ તો થઈ ગઈ, થઈ ગઈ યાર.
હવે થઈ ગયું થઈ ગયું, મજૂરી કરો.
હવે કાલથી મજૂરી જઈશું અમે.
એટલે મજૂરી કરવી પડશે ને તાન, એમને પૈસા લેવા જો કહો અમને બેઠા બેઠા
મજૂરી કરો તાન, એમના મફતના પૈસા આવી.
ના તો કાલથી કમાવા જઈશું.
લેરો લે આપણે હેડો.
હેલો, મજૂરી
શું મેઠું મેઠું બોલી પૈસા એટલા
આ અમને તો
કરો મજૂરી.
માટે
આ ચોકલા દવાખાના તો અમને પૈસા ના આલાય.
તો કોઈ ના આવે.
વાત કરું છું.
અલ્યા હારું, જેટલું મગજ દોડાવીને જેટલો આઈડિયા લાવ્યો તો હું અને ચોહી પેલો રાજ્ય જોઈ ગયો. આ તો 500 આયેલા એ લઈ ગયા કયો. હવે કશું ઘરમાં હવે ને પૂંચી ખાવા પડ્યું નહીં. મારે જ ચોક જવું પડશે મજૂરી હવે. લાય હવે મજૂરી જવા દે, મારે તો શું કરે? હા, સસમાય મેલતા આવું ઘરે અને જવું હેડો.
હા, મારું GJ 2 હા.